કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ અને આપણે જો કાંઈ આવી ગયા છે, પણ આવ્યા હે તો છે ને કહે છે કે લગ્ન જેવું છે એની જેમ છે. તો હમણાં આપણે થોડાક દિવસ વ્લોગ બંધ કર્યા હતા, તો પાછા કાંઈ આપણે ધીમે ધીમે શરૂ રાખી વ્લોગ બનાવવાનું. અને બાકી તો અત્યારમાં આપણે શું કામ કરી અને વાડી આવી ગયા છીએ. 3 દિવસ આવ્યા નથી. દવા સાટાનો બ્લોગ છે ત્યાં તે દી આવ્યા હતા, તે દૂના આવ્યા નથી. એટલે આજમાં તો જો પાછા આવી ગયા છીએ આપણે ટાવરવાળી. હા, કપાસ જોવો તમે, દાવડા પડી ગયા અને આ બાજુ જો વીણાઈ ગયો કપા, એવું છે ફેમિલીના. આ કપાસ જોવો તમે, ઘટા ટોપ ઊભો છે અને મોલમાં તો વણ કોઈને ઘટે નહીં એવા જ છે બધાય મોલ. ને આપણે હાઈવે જોવો બતાવે છે, અહીંયા હાઈવે મેકીને વહી ગયા છે ઘરે અને અત્યારે 9 વાગી ગયા છે. ફેમિલી, આપણે વૈયા છીએ આપણી વાડીના શેઢે અને આપણે તમને છે ને કેટલા ઘણા સમયથી આપણે છે ને આપણી સિંગ નથી બતાવી, એટલે આજમાં સમય રહે તો થોડીક ખેંચીને બતાવશું. ઓળા બનાવવા તો આપણે પહેલાં લઈ ગયેલા જ છીએ અને બાફા લઈ ગયા હતા, હજી ઓળા બનાવવા એવી નથી, બફા એવી થઈ છે. અને આપણે પાસ્તરી સિંગ છે, આગતરી જ છે સિંગ, પણ આમ પાસ્તરી છે, બીજો વરસાદ થયો ને ત્યારે વાવેલી છે. બાકી તો તમને ખબર જ છે આપણે ગિરનાર ચાર સિંગ છે. અને હવે એન્ટર થઈ જઈએ આપણે વાડીમાં. હાલો ફેમિલી, આપણી સિંગ જુઓ કેવી છે, મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ, જુઓ એકદમ સુપર. અને આપણે છે ને આપણે તે હવે છે ને લોદર પાકવા માંડ્યા છે, પણ હજી ગળા નથી લોદર અને હજી હમણાં કાંઈ આપણે ઉપાડવાની થતી નથી, એવું છે ફેમિલી. તો ક્યારેક આગળ એ ખેંચશું ત્યારે બતાવશું ને. પહેલાં તો આપણે છે ને અત્યારમાં આજે આવ્યા છે નીરાવ લેવા. કાલે આખો દિવસ હવાણું નહોતું અને કાલ તમને ખબર છે કે આપણે કયા ગયા હતા એમ, એટલે કાલ કાંઈ અવાણું નહોતું. પછી તડકો થઈ ગયો, આવીને નાહી ધોઈને પછી આરામ કરી ગયા હતા ઘડી. નીરાવે કાલ ફેમિલી છે ને આપણી વાડીની પાછળ છે, ત્યાંથી જ આપણે વાઢી લીધો નીરાવ. અહીંયા કંઈ આવ્યા નહોતા, ઓલી વાડી નહોતા ગયા, એવું છે ફેમિલી. અને પહેલાં તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાના સીભડા તોડી લઈએ. હમણાંથી આપણે તોડ્યા નથી સીભડા અને બધાય વેલાય સુકાઈ ગયા, સીભડાય બધાય હળી ગયા ઊભા ઓલે. અને તરબૂચ તો ખૂટી. સીભડા જો બધાય પાકી પાકીને આવા હળી ગયા છે બધી, જુઓ જુઓ. અને આપણે કાંઈ ઝાઝા કોઈ લઈ ન જાય ઘરે, એટલે બધાય હળી ગયા સીભડા. બાકી તો છે ને ફેમિલી આવા પાકલ છે, પણ એ નથી લેવા, કોઈ ખાય નહીં આવા. શાળાના સીભડા બહુ મીઠા હોય, પણ જો થોડાક દિવસ ન આવીને એટલે પાકી પાકીને આમ નામ હળી જાય. જો ફેમિલી, આપણે આ શેઠે પોગી ગયા છીએ અને અત્યારે કરોળિયાનું ઝાડું પણ બહુ છે, મોઢે જ આવે સીધું. અને આમ તો એક જોતાનું સારું, રોગ છે ને એનો નાશ થાય. શું છે કે ઝાડું બાંધે ને એની અંદર છે ને ટીડડા કે અમુક વસ્તુ હોય એ આવી જાય, એટલે રોગ કંટ્રોલમાં આવે છે થોડો થોડો. એવું છે ફેમિલી. બાકી આપણે દવા તો છાંટી જ છે 2 દિવસ પહેલાં. કે આ શેઠેલી આપણા કપાસની રોનક જુઓ, કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ ફેમિલી, અને મસ્ત મજાની થઈ ગઈ રોનક. તડકો છે આજે બહુ અને વાદળા નથી બહુ. અને બેન કહે છે તુંબડી છે, જોવા જાય. ક્યાં છે?
આંગળી બહુ નહીં.
હાવ મસ્ત મજાની આવી છે તુંબડી, જુઓ સરસ મજાની. આ તુંબડાનો વેલો છે આપણે. અને બાકી તો ગલકા, બાકી તો ફેમિલી આપણે સૌ આખા કપાસની અંદર અત્યારે ફૂલ સાપાસ બતાય છે. અને અત્યારે ભૂર પવન છે, મસ્ત મજાનો, સરસ મજાનો ભૂર પવનની ફટકી છે. અને આપણે આવ્યા છીએ નીરાવ લેવા, એટલે પહેલાં તો હવે જો નીરાવ લેવાનું શરૂ કરી દઈએ. અને આ ઝારનો છોડવો જોવો તેમી, તારથી કેટલો આઘો રહ્યો, એટલો આઘો છે ને. હવે છે ને હવે એને કહડું આવ્યું છે કા બેન? કપાસ ગળે ગળે છે ને એની માથે એવડો છોડવો છે, એટલો ઊંચો છોડવો છે. એ કેટલા ફૂટનો હશે?
15-17 ફૂટ.
હા, 17 ફૂટનો હશે એમ કે બેન. હા, એ બિયારણ આપણી પાસે છે, જંટ્રી જાર સોરી ઘરે છે કા બેન? તો ચાલો ફેમિલી, હવે ફટાફટ ખડ લેવા માંડીએ. બાકી ભૂર પવન છે, કેવી મસ્ત મજાનો પવન આવે છે, સરસ સરસ. ફેમિલી, પાછા આપણે તો લીમડા હેઠે વહી આવ્યા છીએ અને અત્યારે 10:30 11 વાગવા આવ્યા કા. અને આપણે કઈ શૂટ લીધો નથી ને ઉચ્ચન પપ્પા લેવા આવી ગયા છે. ને ઉચ્ચન પપ્પા, આ શું છું એમ તમારે?
મધની માઇક કરડી ગઈ.
મોઢું બતાવો તો થોડું. ઉચ્ચન પપ્પા છે ને, હા, આપણે આવતા હતા કાલ ત્યાં હાઈવે માંથી કરડી ગઈ કા?
તો.
અચાનક ચોટી ગઈ અને જીભે ન કરડી તે સારું છું, ઓઠે કરડી ગઈ. કાલ તો બહુ હોજી ગયું હતું મોઢું, બાંધી દીધું આમ રૂમાલ. અને આજ તો સારું છે, બે હોજો ઉતરી ગયો કા.
તો.
અને આપણે ફેમિલી કહેતા હતા કે સિંગ ખેંચશું ને તો બતાવશું, તો આપણે સિંગે ખેંચી છે અને નીરાવે લઈ લીધો છે ફર્સ્ટ ક્લાસ. ફેમિલી, આપણે જો ગાંહડી ફર્સ્ટ ક્લાસ લઈ લીધી છે, મસ્ત મજાની બે ગાંહડી બાંધી દીધી છે અને સિંગે ખેંચી લીધી છે. તો ચાલો ફેમિલી, આપણે સિંગ ખેંચી લીધી છે આપણે બાફા માટે. હજી ઓળા થાય એવી નથી ચી, હજી તો કાશી છે અને ધૂળ બહુ આવી છે આજ તો કા.
તો.
જુઓ, અને સિંગમાં કાંક ફાલ આવી રીતનો છે, જુઓ. આ ધૂળમાં બતાતોય નથી ફાલ, આવી રીતનો છે. અને આપણે જો ઓલા શેઢીલી ખેંચી લીધી છે બાફા માટે. અને અત્યાર પછી વાદળા નીકળ્યા છે, જુઓ.
સરસ મજાના.
એક વરસાદ થઈ જાય ને તો કામ થઈ જાય.
આપણે વરસાદની જરૂર છે અને આપણી ફરતી ફરતી વરહે છે ને હાવ નજીક નજીક વરહે છે કાં, પણ અહીંયા નથી આવતો.
તો
ને આ ખડ જો કેવા ડુંડા આવી ગયા મસ્તીનું. ને હવે ભાગવું છે ઘેરે ફટાફટ. પપ લેતા જઈ, રીંગણીમાં દવા છાંટવાની છે. પપ અહીંયા પડ્યો હતો. અને ચાલો ત્યારે હવે ભાગ. ફેમિલી, આપણે ખાઈ પીને અત્યારે વાગી ગયા છે 3 વાગે આવી ગયા છે. આપણે ટાવરવાળી વાડીએ નથી આવ્યા, આપણે આવ્યા છે એ ડુંગળી રોપીને એ વાડીએ. અને આવ્યા હતા આપણે આ બધું પડ્યું છે ને એમાં થોડું થોડું બકાલું રોપી દઈએ. એટલો રોપ ઘેટો થઈ તો તમને ખબર જ છે. બાકી તો આપણે એટલી બધું પડ્યું છે ને ભરાઈ ગયું છે, બાકી તો એ તો તમને ખબર જ છે. અને ફેમિલી જો બુધવાર દી આપણે રોપી હતી એટલે આપણી ડુંગળી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ ઊભી. અને આજ તો વાતાવરણ એકદમ કડાક થઈ ગયું છે મસ્તીનું, સરસ મજાનું. સવારમાં ઘડીક વાદળા હતા અને અત્યારે છે ગાડરિયો આભ, એટલે કે બહુ કાંઈ વરસાદની શક્યતા બતાતી નથી. અને ફરતી લોકેશન જોવો તમે. તો ચાલો ફેમિલી, આમાં આપણે શું શું બકાલું રોપ્યું છે ને એ આપણે ઉગે પછી બતાવશું. જો આ બધું ઊભા શેઠે હું હું રોપ્યું છે આપણે એ બધું આપણે બતાવશું, પણ ઉગે ત્યારે બતાવશું. અને બાકી તો આપણે છે ને અત્યારે ચા પાણી પીને પછી આવ્યા ઘરેથી કા.
હા, સા પાણી પીને
અને ઉછન પપ્પાએ થોડાક લીટા કર્યા હતા, થાકી ગયા છે.
હાફી ગયો હાવ.
અત્યારે શરીરમાં એનર્જી હાવ વહી ગઈ છે,
હાવ અત્યારે હું છે હાવ થાકી ગઈ હો.
એનર્જી હાવ વહી ગઈ છે શરીરમાંથી, અણશક્તિ આવી ગઈ.
અણશક્તિ આવી ગઈ હાવ.
ભેંસ દોવા દે પણ તો એને ખાવું નથી બહુ કાંઈ. એટલે અને અત્યારે બધાના શરીર છે ને શક્તિ વિનાના થઈ ગયા, કોઈ એમ નથી કહેતું કે અમને શક્તિ છે એમ કા. અને ઉચન પપ્પાને તો છે ને બહુ એટલે બહુ સારા થઈ ગયા છે.
હા, એવું રહ્યું દોસ્તો.
જોવો એના હોઠ જોવો હોય,
મોત કરડી ગયું છે ભાઈ અહીંયા આપણને.
બહુ સારા થઈ ગયા બધું ખાઈ ખાઈને. દુધાણું હોય એટલે તો સારું સારું જ ખાવાનું હોય, એટલે બહુ જોવો એને હોઠ કેવા મસ્ત થઈ ગયા જોવો.
હાવ.
અને હજી આજ તો હોજો જરાક ઉતરી ગયો છે, કાલ જોયા જેખું મોઢું હતું. અને પછી
કાલ તો ભેં દોરવા જવાની હતી ને તોય શરમ લાગતી મને, રૂમાલ બાંધીને ગયો.
હા, ભેંસ પ્રમ દિવસ રાખેલી હતી ને કાલ દોરવા ગયા તો ઈવડા ઈ લોકો કે આ ભાઈ બીજા આવ્યા કે
વહેલા હતા પહેલે દિવસે હું રાખવા ગયો તો એ એમ મેં રાખેલી હતી ને પાછો ભરવા ગયો તો એ પાછા એ એમ કીધું કે ભાઈ પહેલે દી હતા રાખવા આવ્યા એ ભાઈ તો નથી કે, કારણ કે મારું મોઢું હોજી ગયેલું હતું. આવું એવું છું આમાં.
એવું થઈ જાય આમાં. ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જો અત્યારે થઈ ગયો છે ભેંસ દોવાનો ટાઈમ. ને તન્વિષાબેન ને બધા આવ્યા છે.
નિશાળેથી. અને આપણે તો જો સવારમાં માંડવી લાવ્યા હતા ને એ ખૂટતા હતા બેઠા બેઠા આવીને વાડીએથી. અને જો એટલી માંડવી થઈ છે તો જોઈ છીએ આપણે. અને શીંગ હવે બાફવાની છે આપણે, એટલે પહેલાં એને પલાળી દઈએ, પલળે ને ત્યાં આપણે ભેંસ દોઈ લઈએ, પછી બાફી નાખી શીંગ ફેમિલી, અને પછી ખાવાની રમસટ કરી નાખી. એટલે એટલી તો ધૂળ છે આમાં, શીંગ કરતા છે ને ધૂળ વધારે છે. અને અઠવાડિયાથી વરસાદ નથી આવ્યો ને એટલે બહુ તણાઈ ગઈ છે. તો હજી તો આપણે કાશી છે, પણ ઘરના ઓળા થઈ જાય પછી તો આપણે બાફી જ પડે. તો એટલી લાવ્યા આપણે, એમાંથી એક કાથરોટ ભરાણી જવો. અને કેટલો મણિયા વીઘો આવે એ તો કાંઈ હજી અંદાજ નથી. આપણું એવું કેવું છે કે એક હાથ ભોંખે છીએ એમાંથી 100 દોડવા નીકળે એટલે 20 મણીયો વીઘો આવે. તો આ કેટલા દોડવા હોય કોને ખબર? તન્વિષા, કેટલા દોડવા હશે આ?
ઘણા હશે.
એક કાથરોટ ભરાણી છે, કિલો 1.5 કિલો નીકળી કા. તો સાલો ફેમિલી, ખેંચ્યું કેટલું ઘણું ખેંચી નાખ્યું હતું. એટલે સાલો હવે બાફી નાખી અને આપણે દોઈ લઈ ભેંસ. દોવાનો ટાઈમ પણ થઈ ગયો છે એટલે ફેરવી નાખી ભેંસને અને દોઈ લઈ. અને પછી આપણે સૂલો પેટાવી દઈએ ને ત્યાં એ સૂલો પેટાઈ રહી ત્યાં આપણે ભેંસ દોવાઈ જાય અને સિંગ પલાળી દઈએ એટલે પલ્લી જાય આ ધૂળ બધી. અને પછી બાફી નાખી.